હવે એક મનસુખભાઈ, તમારે જોગું કામ પડ્યું છે મારે.
બોલો ને.
એક જગ્યાએ મારા પૈસા હલવાના છે.
કેટલા?
બે લાખ રૂપિયા.
કેટલા?
બે લાખ.
બે લાખ. હા, કોની?
એવું છે. હવે એક મારો મારો ભાગીદાર હતો,
હા
એ એની બાજુમાં ભાઈ રહેતા, એમાં અમારે બેને હારા સંબંધ થઈ ગયા હતા.
હા.
એમાં મેં એને કે મારે પૈસાની જરૂર છે,
હમ.
એટલે એને મેં પૈસા દીધા હતા. એક લાખ ને વીસ હજાર પેલા લઈ ગયો હતો ને પછી એસી હજાર રૂપિયા લઈ ગયો.
હા
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈનો ફોન આવે છે, જેમાં મિત્રો આજના જમાનામાં તમને કોઈના પરથી વિશ્વાસ ઉઠી જાય એવી ઘટના સામે આવી છે. મિત્રો, અવારનવાર એવા કિસ્સાઓ સામે આવતા છે જેની અંદર લોકો પૈસા લઈ અને પછી પાછા આપતા ન હોવાથી સંબંધો બગડતા હોય છે. આવી જ રીતે મિત્રો એક ભાઈએ પોતાના મિત્રને પૈસા આપ્યા હતા, એ પણ મિત્રો થોડા નહીં પરંતુ બે લાખ રૂપિયા. પરંતુ જ્યારે મિત્રો પૈસા પાછા લેવાનો વારો આવ્યો ત્યારે મિત્રો આ ભાઈ જે છે એ પોતે ખોટું બોલવા લાગ્યો અને કહે છે કે મને એક પણ રૂપિયો આપ્યો નથી, હું ક્યાંથી તારા બે લાખ રૂપિયા આપું? મિત્રો બે લાખ રૂપિયા લઈ અને વાપરી દીધા હોય ત્યારબાદ મિત્રો બૂચ મારી દે છે. અને જ્યારે મનસુખભાઈ રાઠોડ ફોન કરે છે ત્યારે પણ એવું જ કહે છે કે મેં આ ભાઈ પાસેથી એક પણ રૂપિયો લીધો નથી, ખોટી વાત છે. તો મિત્રો આવો સાંભળે કે કઈ રીતે આ ભાઈ પાસેથી બે લાખ રૂપિયા લઈ અને આ વ્યક્તિ ખોટું બોલી રહ્યો છે. શાંતિથી સાંભળો રેકોર્ડિંગ. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તું
હા, કોણ?
ચિરાગ ગજેરા.
હે ભાઈ,
એ ચિરાગ બોલું, ચિરાગ.
બોલો ને ચિરાગભાઈ.
હવે એક મનસુખભાઈ, તમારે જોગું કામ પડ્યું છે મારે.
બોલો ને.
એક જગ્યાએ મારા પૈસા હલવાના છે.
કેટલા?
બે લાખ રૂપિયા.
કેટલા?
બે લાખ.
બે લાખ. હા, કોની?
એવું છે. હવે એક મારો મારો ભાગીદાર હતો,
હા
એ એની બાજુમાં ભાઈ રહેતા, એમાં અમારે બેને હારા સંબંધ થઈ ગયા હતા.
હા.
એમાં મેં એને કે મારે પૈસાની જરૂર છે,
હમ.
એટલે એને મેં પૈસા દીધા હતા. એક લાખ ને વીસ હજાર પેલા લઈ ગયો હતો ને પછી એસી હજાર રૂપિયા લઈ ગયો.
હા
કે મારે પંદર દી પૂરતા જોઈ છે, પંદર દી માં તારા પૈસા પાછા.
હા. હાલો. હા
એટલે મેં એને પૈસા આપ્યા ને એટલે પંદર દી પછી ભાઈ ફરાર થઈ ગયો.
હા.
અને ફોન નંબર બોન નંબર બધું સ્વિચ ઓફ કરી નાખ્યું. એક નવો નંબર એનો મારી પાસે આવ્યો છે,
દિલ્હીનું. હા
એટલે એ તમને નંબર બંબર દઉં એના. અને એ રહે છે અત્યારે જુનાગઢમાં વણઝારી ચોકમાં રહે છે,
ભાઈ. હા.
અને મૂળ ગામ એનું મજવડી છે.
મજેવડી જુનાગઢ.
મજેવડી જુનાગઢની બાજુમાં આવે, બાર કિલોમીટર ન્યા રહે છે.
હા હા. આપણે ઈ કઈ સમાજના છે?
એમાં એવું છે કે એના પપ્પા રહ્યા ને ઈ માલવિયા એટલે લેવા પટેલમાં આવે, એના મમ્મી રહ્યા ની દરબાર છે.
હા, એટલે આપણે જાહેર કરવા માંગો છો?
હા, જાહેર કરવાનું જ હોય ને.
હા ભાઈ જવા દે. હા, ઉભા રહ્યો, હું તમારું નામ સામ લખી લઉં ભાઈ. હવે આમાં
લખો.
હાલો, તમારું નામ શું કીધું?
મારું ગામ ગોંડલ,
નહીં, તમારું નામ?
નામ ગજેરા ચિરાગ.
ચિરાગભાઈ પટેલ.
હા.
હા, ચિરાગભાઈ ગજેરા, ગામ ગોંડલ.
હમ ગામ ગોંડલ.
ગામ ગોંડલ.
હા,
અને આપણે શું છે દુકાનનું નામ કે શું છે તમારું?
મારી દુકાનનું નામ છે ખોડલ ફેબ્રિકેશન, બસ બસ સ્ટેન્ડ પાસે આવે.
ખોડલ, એક મિનિટ. હા, ખોડલ ફેબ્રિકેશન. ફેબ્રિકેશન. ઓકે. હવે ચિરાગભાઈ, આપણે આ પૈસા દીધા એને કેટલો સમય થયો?
ઈ મેં દીધા છે પાંચમા મહિનાની એકત્રીસ તારીખે દીધેલા છે, બે હજાર ચોવીસ.
હા, બે હજાર ચોવીસ માં.
હા, પાંચમા મહિનાની એકત્રીસ તારીખ.
આપણે ચેક ઓનલાઈન દીધા છે કે રોકડા?
ના, કેશમાં જ દીધેલા હે. સંબંધના હિસાબે એને મેં કેશમાં દીધેલા હે. સંબંધ હતો તઈ હારો અમારે.
ઓકે. હવે ઈ અત્યારે ફોન ઉપાડતા નથી, શું પ્રોબ્લેમ છે?
ફોન ઉપાડી તો ફોન નથી જ ઉપાડતો ને એના જે નંબર હતા ને એના ઘરના નંબર હતા, એના પોતાના બે નંબર હતા, એ બધા નંબર બંધ કરી દીધા છે.
હા,
અને એક મને વાયા થ્રુ એક એનો નંબર મળેલો છે નવો.
ઓકે. હવે એનું નામ શું કીધું?
એનું નામ છે અભી ઉર્ફે બાદુર.
અભી
હા, અભી ઉર્ફે બાદુર નામ છે.
બહાદુર. અભી ઉર્ફે બહાદુર. એ હાલ ક્યાં રહે છે?
હા, એના બાદ
હાલ ક્યાં રહે છે?
હાલ રહે છે જુનાગઢમાં વણઝારી નગર, વણઝારી ચોકમાં રહે છે.
હાલ જુનાગઢ,
હા
વણઝારી ચોક.
હા, વણઝારી ચોક.
વણઝારી ચોક.
હા,
હા, અભી ઉર્ફે બહાદુર
રેડી.
અને હાલ જુનાગઢ વણઝારી ચોક.
હા,
ઓકે. હવે આપણે આ દીધા હતા અને જે વહીવટ થયો તો એ ક્યાં ક્યાં કેવી રીતના શેના માટે તમે એને આપ્યા હતા?
એટલે ઉઠીના જોતા હતા કે મારે ઇમરજન્સી જોઈએ પૈસા, તને પાંચ પંદર દિવસમાં પાછા આપી દઉં એમ કીધું મને.
મતલબ મિત્રતા હતા, દોસ્તી હતી ને દગો.
મેં તો હા, દોસ્ત દોસ્તીમાં જ મેં એને આપ્યા હતા.
ઓકે, દોસ્તીમાં દગો થયો છે.
હા, દોસ્તીમાં દગો કર્યો.
કાંઈ વાંધો નહીં, ચાલો. હવે મને તમારો ફોટો મોકલો. આના નંબર છે, આના ફોટો, આના નંબર બોલો.
હા હા, એના નંબર લખી લ્યો. હાલો,
હા બોલો બોલો.
નવ્વાણું બે ઓગણપચાસ નવ્વાણું બે સુડતાલીસ
એક મિનિટ. હા, નવ્વાણું બે સુડતાલીસ.
ચોત્રીસ જીરો ઓગણીસ.
ઓકે હાલો, આ નંબર એના ચાલુ છે.
હા, હવે એને મેં સાહેબ એવું છે કે મેં એને ફોન કોઈ દી કર્યો નથી. મારી પાસે ઓછામાં ઓછા એના મહિનાથી પેલા નંબર આવેલા છે. હું એને ફોન કરું તો વળી આ નંબર ફેરવી નાખે, એના હિસાબે મેં ફોન કર્યો નથી.
ઓકે, હું એને ફોન કરું, કદાચ ઈ ન બોલતા હોય તો એના ઘરવાળીના કોઈના, એના ઘરના પરિવારના.
એના ઘરના પરિવારના એની બેનના નંબર તો નથી કોઈના, એ બીજા કોઈના, આ ભાઈના એકના છે.
હા,
તો એ તમારે જોતા હોય તો હું કંઈક વાયા થ્રુ જો ગોતીને જડે તો હું તમને આપી શકું.
કરાવી દઉં. હું આ આ ભાઈ રહ્યા ઈ શેનું કામ કરે છે અંદાજે?
એ અંદાજે તો ભાઈ પેલા અહીંયા હતો ને તો અમને એમ કીધું કે મારે ચાલીસ વીઘા જમીન છે ને એવું હતું. પછી અમે એને ઘર લગી પૂગી ગયા ને ત્યાં તો એવું કઈ હતું નહીં. એના મમ્મી કોકને ત્યાં કામે જાતા દાણાના કારખાનામાં.
ઓ, તો આ લોકલ બ્રાન્ચ હોય ને એની પાસે પૈસા જ નહીં હોય તો?
પૈસા ન હોય તો કઈક કરશું, બીજું શું કરવું? ફરિયાદ બરિયાદ થઈ શકે?
હા હા, ફરિયાદ તો થાય, પણ એમ મતલબ હું હે કે હવે તમે આખી વાત સમજતા નથી.
હમ
હવે જે વાડી જ કોરી હોય એમાં મોટરું નાખો કે મશીન મૂકો, પણ પાણી તો હોવું જોઈએ ને.
પાણી હોવું જોઈએ, આ બરોબર વાત છે.
એટલે આ લોકલ બ્રાન્ચ હોય ને તમારો ગરિયો કરી નાખો ને એને ઘરે ખાવા ખીચડી ન હોય તો એમાંથી કાંઈ લંગોટમાંથી લીરો નીકળે નહીં.
હમ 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 હમ
આ લીરા તો શું છે, કઈ મોટું કાપડના ટાંકા હોય એમાંથી લીરા કઢાય, પણ હવે લંગોટમાંથી લીરો ન નીકળે એમ ક્યાં. પણ બને એટલી કોશિશ કરી છે.
હમ હમ હમ.
તમે મને તમારો ફોટો મોકલો, પછી આ બહાદુરનો ફોટો છે.
બરાબર. હા, એનોય છે.
ઓકે મોકલો. હાલો, હું છે ને બને તો અત્યારે વાયરલ કરું છું. જો હાજી હાજી, જો કદાચ તમારું સેટ થઈ જાય તો હાલી જાય.
વાયરલ કરો.
ઓકે,
હા હા હા,
ભલે ભલે ભાઈ, હાલો.
હાલો, તમને આ જ નંબર ઉપર નાખું ને મનસુખભાઈ?
હા હા હા, નાખી દો.
હા હા.
હા, ઓકે.
હાલો
હલો,
હાલો,
અભિભાઈ મજામાં?
કોણ બોલે?
મનસુખભાઈ બોલું.
હે,
મનસુખભાઈ મનસુખભાઈ
મનસુખ કોણ?
મનસુખભાઈ રાઠોડ રામોદ.
તું કોણ?
નથી ઓળખતા તમે?
હે,
ઓળખાણ ન પડી?
માં વાત કરો નંબર હે તમારો, સમજુ છે?
આમાં અવાજ આવે, થોડુંક ઊભું રાખીને વાત કરો ને.
હા બોલો ને.
અવાજ કઈક આવે, અવાજ.
ભાઈ રોડ માટે આવો, એમાં હું મારો મોબાઈલ પડી ગયો ને એટલે બીજામાં થઈ એક અડધા નંબર છે ને અડધા નથી, બોલો ને.
ઠીક ઠીક, આપણે અભિભાઈ બોલો ને.
હા હા,
શું મજામાં?
મજા મજામાં.
છે. હવે અભિભાઈ, મેં એના માટે ફોન કર્યો હતો કે આપણે છે ને, તમે ઓલા તમારા મિત્ર આપણે જે ચિરાગભાઈ છે ને,
કયા ભાઈ?
ચિરાગભાઈ ગજેરા ગોંડલથી,
હા,
એના ઓલા બે લાખ રૂપિયા તમે જે ઉછીના લીધા તેને આપ્યા નથી, એટલે એના માટે મેં તમને રિંગ કરી ભાઈ.
તમે કોણ બોલો છો?
હું મનસુખભાઈ બોલું.
હે
મનસુખભાઈ બોલું
મનસુખભાઈ ક્યાંથી બોલો?
રામોદથી.
રામુદ્દીન?
રામોદ.
એ ભાઈ કોણ? હું કા વસ્તુ ને?
ઈ તમે પછી ઓળખશો, કેમ કે તમને ઓલા હું અત્યારે તમે ચાલુમાં હોવ એટલે ઓળખાણ ન પડતી હોય.
હા હા,
હા, એટલે એને કઈક ઓલા બે લાખ લીધા હતા તો એને પાછા આપવામાં તમે કઈક આ મિત્રતામાં થોડુંક ઓલું કર્યું, એટલે એકાબીજાના દોસ્તીમાં કામ કર્યું હોય તો એને પાછા આપી દેવાય ને એમ.
બરાબર. પણ ભાઈ મને કઈ ખબર નહીં, હું ભાઈ બોલો ને, મેં કઈ લીધા ને મારો દોસ્ત હતો, હું કઈ લીધા નથી, મેં હું રાજકોટ જ રહું છું.
અરે અરે યાર, ક્યાં તમે આડાવડા બોલો, તમારા પુરાવા બધાય છે અને તમે આલા બાલા મારો. અભિભાઈ, તમને ચિરાગભાઈ ગજેરા ગોંડલમાં તમે એને બે લાખ ઉછીના લીધા હતા. હવે એમાં આ તમારા પુરાવા બધું છે ને તમે એમ કહો ખોટું બોલો તો એનાથી શું મતલબ?
તમને મારો નંબર આવ્યો ક્યાં? હું તમને એમ પેલા કહેવા માંગુ છું.
નંબર ગમે ત્યાંથી નંબર ને ભૂલી જાવ ને, નંબર આવ્યા એને નંબર થી મતલબ છે ને આપણે વાત કરી એનાથી મતલબ છે.
હા હા,
હા હા, વાત કરો છો એનાથી મતલબ છે, નંબર થી મતલબ છે?
પણ મને મારો મિત્ર હતો, મને કઈ દીધા જ નથી ભગવાન.
અરે અરે યાર,
બે નંબર યાદ થાય. હા
હજી આલા બાલા મારો એમ થોડું થાય.
હે,
આલા બાલા મારો એમ ન હોય, કેમ કે તમારા પુરાવા તમે બે વાત કરીને જી રેકોર્ડિંગ છે, તમે બે લાખ માંગો છો ઈ રેકોર્ડિંગ છે, તમે કહો છો મને ખબર જ નથી.
તો દેવા તો જોઈ લે, લીધા તો નથી મને, એને પૈસા જ નથી દીધા. રેકોર્ડિંગ ક્યાં? રેકોર્ડિંગ નાખો, રેકોર્ડિંગ ગયો.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ જે હવે જો આ ચિરાગભાઈ છે ને પટેલ છે, અને તમારું નામ અભી ઉર્ફે બહાદુર,
હા,
અને હાલ તમે જુનાગઢમાં રહ્યો છો વણઝારી ચોકમાં.
ના ભાઈ ના,
હું ના ભાઈ ના, અરે આલા બાલા મારો છો. પછી આ તમારે તમારે પાસેથી જે મેં જે બે લાખ રૂપિયા લીધા હતા એ બે હજાર ચોવીસ માં લીધા હતા, અને તમે પછી એને ફોન બંધ કરી દીધા અને પછી નંબર બદલાવી નાખ્યા બધાએ.
મને ખબર નહીં બાબુ, એ જ નહીં ભગવાન.
તમારો તમારો ફોટો હોય જ છે મારી પાસે.
હા તો વાંધો નહીં, હમણાં હમણાં ઘડીક ભાઈ ચાલુ ગાડીમાં હું રસ્તો ફોન કરું તમને, બરોબર?
પણ આ ખાલી હા ના કરો ને, દિયો છો હું દિયો કે નથી દેવા એમ?
હા વાંધો નહીં. હો હા, એ વાંધો નહીં, હમણાં ફોન કરું તમને.
હે એમ નહીં, એટલે દેવા છે કે નીતિ બગડી ગઈ એમ પૂછું છું.
એ હું તમને ફોન કરું ભાઈ હમણાં તમને, બરોબર?
હું એમ કઉ છું આ હવે ફોન કરો ન કરો પછીની વાત થઈ ગઈ, ખાલી યસ કે નો.
ભાઈ હું તમને રિંગ કરું, બરોબર?
રિંગ ને ભૂલી જાઓ, હવે રિંગ નથી જોતી,
હા
હવે ફોન નથી જોતો. હાલો,
હા બોલો. હવે હવે તમે ક્યાં છો ક્યાં ભાઈ?
કોણ બોલો?
અભી બોલું.
હે ભાઈ?
એ અભી બોલું.
હા, હું રામોદથી બોલું, મનસુખભાઈ રાઠોડ.
હા ભલે, મનસુખભાઈ રાઠોડ બોલો.
હા,
હા તો હવે મનસુખભાઈ ક્યાં છો તમે?
હું તો ગોંડલ હું ભાઈ.
ગોંડલ છો ને? હાલો હું હમણાં ગોંડલ આવું છું રાજકોટ, બરોબર? કઈ બાજુ ગોંડલ તમે છો?
હે,
ગોંડલ કઈ બાજુ છો તમે?
ગોંડલ ન્યા ન્યા જ. હા, જે ફેબ્રિકેશન રહ્યું ન્યા જ.
હે,
એનું ફેબ્રિકેશન રહ્યું ન્યા જ.
એનું ફેબ્રિકેશન છે અહીંયા જ છો ને?
હા
હા વાંધો ને, હાલો હું આવું છું, બરોબર?
ઓકે, આવો આવો.
હા વાંધો નહીં. એટલે આ તમને નંબર મળે છે ને દીધા તો મને ખબર પડે ને એમ.
નંબર મતલબ તમે એનું આવું ચીટિંગ નું કામ કરો છો કે તમારા નંબર કોઈ પાસે નીકળે નહીં ને આ નંબર નીકળ્યા એટલે મતલબ આપણે બે નંબર નું કામ આવું કરી એવું થયું ને?
કોણ એવું કે છે? આપણે લીધા નથી, કઈ કીધું નથી, બરોબર?
તમે તમારા
અમારે વાત થઈ ગઈ છે, બરોબર?
સાંભળો, હે
હું હમણાં અહીંયા આવું જ છું, તમારી બહાર રૂબરૂ જ આવું છું, બરોબર?
ભલે ભલે, પધારો પધારો.
હા તમ તારે હું રૂબરૂ આવું જ છું, બરોબર?
ઓકે, બાકી એમાં એવું થોડું કહેવાનું હોય કે આવી રીતે ધાક ધમકી વાળું કામ કરો,
હે
ધાક ધમકી વાળું કામ કરો
ના, અમે ક્યાં ધાક ધમકી વાળું કામ કરીએ? કોને કીધું ધાક ધમકી વાળું?
તો તમે કહો છો મારા નંબર મળ્યા ક્યાંથી એમ, એટલે તમને તમારા નંબર તમે જાયતાણ સુધી જેટલા નંબર બદલાવ્યા જે બધું કર્યું એ તમને પોતાને ખબર છે કે મારા નંબર કોઈ પાસે હોય નહીં એવું તમે માનો છો, એટલે તમે ખાનગી નંબર રાખેલા છે. તો તમારા નંબર આવ્યા ક્યાંથી એમ તમે?
નહીં નહીં, તો મારે તમને પૂછવું પડે ને ભાઈ, તમને ખબર છે ચિરાગની ડિટેલ, મારી ડિટેલ તમને ખબર છે અમારે શું મેટર છે?
અરે પણ ગમે મેટર હોય તો તમને એના માટે જ પૂછ્યું છું, મેટર કયો?
હે
હા મેટર કયો ને, આમાં મેટર સાંભળવા તો વાત કરું.
હા બરોબર. હવે મને એમાં એવું હે, મને એને કઈ પૈસા દીધા નથી, બરોબર? એની પાસે પુરાવો હોય તો મારી પાસે એનું લખાણ તો હોય ને, હું તમારી પાસે બે લાખ લઈ ગઈ, તમારી પાસે એમનું લખાણ હોય.
હા પૂછીને કાકા, ઈ તો ચીટિંગ કરવું હોય ને આપણે કોઈને કેવું હોય કે રૂપિયા દીધા પછી મને ક્યાં દીધા ને એના પુરાવા ક્યાં છે? મિત્રતામાં પૈસા દીધા એના પુરાવા હોય, આપણે દોસ્તીમાં દગો કરી એમાં પુરાવા આવે?
હા ના ના, તમને ત્યાં ફેબ્રિકેશન તમે હા હા બરોબર.
હા, આપણે દોસ્તી કરી પછી એમાં દગો કરી એમાં શેના પુરાવા આવે?
હું અત્યારે મેં જેથી અમારે ડખો થયો ને ભાઈ મનસુખભાઈ, મારી વાત સાંભળો, જેથી મારો ડખો થયો ને મારું એડ્રેસ છે હું ત્યાં હતો ડિલક્સ પાનની બાજુમાં અગિયાર નંબરનું અગિયાર નંબરનું મારું મકાન આવે, બરોબર?
હા વાત સાચી છે, પણ તમે જે એને બે લાખ અત્યારે એમ નામ કોઈ કે મને બે મારા બે લાખ લઈ ગયા, કોઈ દસ રૂપિયા પોણી ચા પાતું નથી, બે લાખ ની વાત છે હો, એમ થોડું હોય કાકા.
હો હા હા પણ હું તમને કહું પુરાવો તેની પાસે હોવો જોઈએ ને, હે
આ તો આપણે હવે સાંભળો, હાથ ઉછીના લીધા, હાથ ઉછીના લીધા પછી આપણે દરિયો કરી નાખી તો એ તો ખોટી જ મેટર થવાની છે.
પણ તમે સમજતા નથી મનસુખભાઈ. હું તમને હું કહેવા માંગુ મારા ભગવાન, મારે તમારી ઉપર પચાસ હજાર જોઈએ તો તમે એમને મને ગમે એવો સંબંધ તો પુરાવો કે ના કોઈ જોઈએ. હું તમને એક જ વસ્તુ કહેવા માંગુ છું.
અરે તમે સમજતા નથી, તો મિત્રતાની અંદર માણસ પ્રાણ પણ થઈ જાય, મિત્રતાની અંદર બધું થતું હોય.
હાલો કયો, કોઈ અત્યારે લાખનો મિત્રતા હોય ને ભાઈ, કોઈ કોઈનું નથી દેતા, સમજી ગયા?
પેલા દોસ્ત એમ હવે ઈ એ સાંભળો, એ ભાઈ સાંભળો, એ પટેલ નો દીકરો કોઈ દી એવા ખોટા ગપ્પામાં ન પડે યાર.
હગોય નથી દેતો તો મિત્રતા ક્યાંથી દે?
ઈ બીજી જ્ઞાતિ હોય ને ઈ કરે.
હા તો એ પટેલનો દીકરો એમ નહીં, પટેલનો દીકરો હું ભાઈ દરબાર છું, સમજી ગયા ભાઈ?
ઈ મને ખબર છે, તમે તમે દરબાર છો, તમારા મમ્મી એ બીજા છે, તમે બીજા છો, તમારા અટણ પપ્પા છે એ બીજા છે, બધું મારી પાસે પુરાવો હોય ને મેં તમારી વાત કરી છે.
હા
ઈ તમારી પાસે તમે મને એમ તમે કહેતા હોય મારી પાસે બધું હોય.
બરોબર, હું દરબાર છું, સમજી ગયા ભાઈ?
હા, એટલે ઈ તમે તમારી ડિટેલ મારી પાસે હોય, એમના હાવ એમના વાત ન કરી હોય.
હા
તમે દરબાર છો, પછી અટણ તમારા જે બાપુજી છે એ બીજા છે.
હે
હા, તમારા પપ્પા અટણ જે છે એ બીજા છે.
હું કોણ હું કોણ?
ઈ તમારા મમ્મી ભેગા તમે આવ્યા છો એ છે, અને આવી રીતે છે, એ બધું મને એને કીધું છે, બધું પાકું હોય.
ભલે તમને કીધું આપણે અમે અમે બેસીએ બરોબર, એની પાસે પુરાવો તો બે લાખ ને એવું માત્ર જ દઈ દે. હાલો, એની પાસે પુરાવો તો છે ને મારો.
તમે આખી વાત સમજતા નથી તો પછી એનો ફોન જ ઉપાડ લ્યો ને,
હે
એનો ફોન જ ઉપાડ લ્યો ને.
હા તો હવે દો ફોન, હું કેમ કે ના પાડું તો દઈ દો કે ફોન કરો.
નથી ફોન નથી ઉપાડતા, તમે નંબર બદલાવી નાખો. પણ તમે તમારી રીતે કયો છો કે મારા નંબર આવ્યા ક્યાંથી, તમે દીધા કોણે ઈ કયો.
હે
અટાણ સુધીમાં તમે એને જેટલા ફોન કર્યા એ ફોન નંબર બધા તમે બદલાવી નાખ્યા.
એને કોઈને બદલે મારા ફરિયાદી થઈ ગયેલી છે, એને ફરિયાદી કીધી, મારા મારી ઘરે આવીને ઓલો અમારા ડોહીમાનું અપહરણ ભાઈ કરવા આવ્યા હતા, એ ફરિયાદી છે તાલુકામાં, જી જુનાગઢ તાલુકામાં. મારું મેન મજેવડી ગામ છે ભાઈ.
એટલે મારા ભાઈ તમે મજેવડીના છો એ ખબર છે.
હા
એ તો પછી હવે આપણે અપહરણ કરવા આવ્યા હતા ઢીકણું કરો, એ તો પછી આપણે ખોટા આક્ષેપ કરી કોઈ તમને ના ન પાડે. તમે આખી વાત સમજો.
પણ એ ડોહીમાનો મોબાઈલ લઈ ગયા હતા, એની ઘરવાળી કે હું ડીએસપી છું, હું પીએસઆઈ પીએસઆઈ ફરિયાદી.
બાકી હવે એમના હા ઉભા રે એમને એ સાંભળી લો, પૈસા પૈસા માંગવા આવ્યા એટલે આપણે પછી હાચા ખોટા આક્ષેપ કરી, કેમ કે આપણે દેવા નથી, એટલે પછી આપણે કેસ કેસ કરી.
હાલો, જે વાત જ ન આવે. ડોહીમાને હું એ શબ્દ બોલ્યો તો એ ડોહીમાને ખબર છે, ડોહીમાં જીવિત છે. અમે એની ફરિયાદી તાલુકામાંથી અમે હું ખોળાવી નાખું.
તમે આખી વાત આ તો પણ સમજતા નથી. ઈ બધી ઈ પૈસા સાંભળો, ઈ ઈ અભિભાઈ પૈસા દેવાના થાય ને એટલે પછી પછી શેડતિયું થાય, પછી બળાત્કાર કર્યો, પછી મારી બાઈની ઓલું કર્યું, અમારે અપહરણ કરવા આવ્યા, ઈ બધી જાતના રૂપિયા દેવાના થાય એટલે હજારો વિઘન ઊભા કરી.
રાજકોટથી આવીને જુનાગઢને બોલે તો ખોળાવી નાખું. હજી મને ફોન આવે છે આ બાબતે.
ઈ રૂપિયા માંગે છે એટલે બાકી તો કહો લે હવે તમે તમે ખુદ કહો છો, તમે તમારા મોઢે તમે તમારા મોઢે સ્વીકારો છો કે અમારે ઘરે આવ્યા હતા, તો મતલબ પૈસા લેવા આવ્યા એટલે પછી આપણે આપણે પાટલો ફેરવી નાખ્યો, ભાઈ મારે ઘરે અપહરણ કરવા આવ્યા હતા.
તો પુરાવો છે ને સામે અમારામાં સીસી કેમેરામાં કેસ થઈ ગયેલા છે, આમાં ડોહીમાં કામ કરે ને. હે
એને અપહરણ કરીને હું તમે ક્યાં ત્યાં હોના તમારે કાટલી છે કોઈ કાઢીને લઈ જવાનું?
એમ નથી અમારે, પણ હું એમ તો તમારે મારે મેટર હોય તો તમે અમારા ડોહી મને દબાવો એમ થોડું હાલે. એને નામની પોલીસ કેસમાં તાલુકામાં ચિરાગને એના બે ઘરના હાજર ગયા હતા, હજી જમાદાર જીવે જુનાગઢનો,
તમે આખી વાત સમજતા નથી એમ કહો છો, એમ કોઈ કોઈને સાંભળો કોઈ કોઈની ડોહીને દબે નહીં, મતલબ રૂપિયા માંગ્યા એટલે ડોહીને દબી, મને દબો ને અપહરણ કરવાના. હવે અપહરણ ક્યાં કરવાની વાત જ આવી, પૈસાની મેટર છે. પછી આપણે ઓલા નથી દેવા એટલે હો વિઘન ઊભા કરી, આપણે નથી દેવા, આપણી નીતિ બદલી ગઈ એટલે હો વિઘન ઊભા કરી, કેમ કે આપણી નીતિ બગડી ગઈ, આપણે દેવા નથી એટલે પછી આપણે બધા નાટક ઊભા કરી, મારવા આવ્યા હતા, છરીઓ બતાવી, ઢીકણું કર્યું.
બરોબર. નાટક એમાં ક્યાં છે? મારી એની પાસે એમ નહીં, કોઈ પણ મારા પાસે પુરાવો તો હોય ને. હું તમારી પાસે બે હજાર લઈ ગઈ, તમારી પાસે પુરાવો બે લાખનો પુરાવો હોય
હવે આ પૂરા હવે તોય આખી વાત સમજતા નથી. એલા કઉ છું મિત્રતા બાંધ્યા પછી જે દગા કર્યા ને એમાં પછી ક્યાં પુરાવો લેવાનો રહ્યો યાર. તમે કોઈ દી એમ કોઈ કહી શકે તો કાંઈ એના ભાઈ બીજા કોઈ કહેતા નથી. આવડા એક સિવાય કેમ કોઈ કહેતું નથી મારા જ પૈસા બે લાખ છે, બીજા કાં કોઈ કહેતું નથી?
પણ તમે એક જ વસ્તુ, હું તમને મનસુખભાઈ એક જ તમને વાત કરું કે જેદી જેદી ઈ આવ્યા હતા, હું એમ કહું તમારે મારે મેં તો મારા હું મારે તમારે મારે તમારા છોકરાને ક્યાં દબાવવાનું આવે, તમારા ભાઈને ક્યાં દબાવવાનું, તમારા ડોહી માને,
હા એમ આખી વાત સમજતા નથી. તમે પૂર તમારે દેવા નથી એટલે તમે પછી ઓ ઓ બણગા ફેંકશો. એક ખોટ ઢાંકવા માટે થઈને હજારો ખોટ ઊભા કરવા પડે.
બરોબર?
હા, એક ખોટ ઢાંકવા માટે થઈને હાથ પચાસ ખોટ ઊભા કરવા પડે.
હો
તમારા દાદી મને આમ કીધું, મને ઓલું કીધું, પછી ન્યા આવ્યા હતા.
ભલે
હવે ઉભા રહ્યો માંગતા, સાંભળો, પૈસા માંગતા હોય ને ઘરે આવે એટલે અપહરણ.
હું તમને કહી દઉં, એક ઓલો ભાઈ ઓલો આયર કોક હતો, એના ભેગો ચિરાગ હતો, બીજો ચિરાગ હતો અને એક અર્જન બે બધાને હું વર્તું છું એને.
તમે તો સાંભળો, તમે તો હમણાં તમે તો તમે તો કહેતા હતા ને હું તો ઓળખતો જ નથી, મને ખબર નથી. હવે તો ચિરાગ નહીં ઓળખવા માંડ્યા, કેમ કે ત્યાં બધું સાચું થવા માંડ્યું.
હા તો હું વર્તું જ છું, હું ક્યારે મારો મિત્ર છે તો હું વર્તું જ છું ને, નથી વર્તતો એમ મેં ક્યાં કીધું તમને?
હે, તમે કીધું કે ઈ હું ઓળખતો જ ને, મને ખબર નથી. આના પેલા વાત કરી, મેં તમને ફોન કર્યો તો તમે કીધું હું
ને એ અત્યારે તાલુકામાં એના નામનો ઓલો કેસ બોલે, જેથી અમારા ડોહીમાને તદી બે માં હાજર થયા હતા, બરોબર?
એટલે ઈ બિચારે સાંભળો, એટલે એને ખબર પડી ગઈ કે આ છે ને ખોટું કરવાનો છે, એટલે મને ફોન કર્યો ભાઈ મનસુખભાઈ આવું અમારી માં થયું છે.
હા,
કેમ કે તમારે શું છે પછી ખોટો કાયદાનો દુરુપયોગ કરીને તમારે કોકને ફસાવવાના કામ કરવાના, એટલે રૂપિયા જાય ને માથે જતા અપહરણના કેસ કરવાના, એટલે ઓલા રૂપિયા ગયા ને માથે જતા પોલીસ કેસ કરવા, એટલે એ તો હલવાઈ જાય.
એ હલવાઈ જાય તો એને એ આવીને ઘરે આવીને બોલી ગયા, ડોહીમાને એ આવતી મોબાઈલ લઈ ગયા, ડોહીમાને જેમાં બોલ્યા એ ફરિયાદી છે.
એટલે તો આખી વાત સમજતા નથી. હવે પૈસા પૈસા સાંભળો, પૈસા માંગતા હોય પૈસા માંગતા હોય ને તમારે ઘરે આવે એટલે અપહરણ.
પછી એના ઘરના, મારી વાત સાંભળો, એના ઘરના મારા બેન પાસે રોવા માંડ્યા. હે
તમારી પાસે પૈસા મંગાય નહીં, નકર અપહરણ થાય. તમારી પાસે મૂળ તો દીધા એ માંગવા નહીં તો કઈ વાંધો નથી, માંગો એટલે અપહરણ.
ના ના, કેસ બોલે જ છે, અપહરણ એ આવીને ગુનો એને શીખાડ્યો હતો, અમે ક્યાં શીખાડ્યો હે?
તમે કહો છો આમ કર્યું ને તેમ કર્યું. હવે ખેડૂતનો છોકરો ક્યાંય મારવા થોડો આવે, તમે વાતો કરો ને ઈ મારવા આવે એમ મને ફોન જ ન કરે.
પણ તમે ઉભા રહ્યો, ઉભા રહ્યો મનસુખભાઈ, તમે એક કામ કરો, હું ગોંડલ આવું છું, બરોબર? હું રાજકોટ જ જાઉં, ગોંડલ આવું છું.
હા
ગોંડલથી આપણે બે ભાઈ તાલુકા, એને એને ઘરના એના ઘરના ખાલી પૂછી લ્યો તમે હું તાલુકા બોલ્યા હતા કે અમારી ભૂલ થઈ ગઈ, મારી બેન હતા, અમારી બા હતી, અમારી ભૂલ થઈ ગઈ કે બરોબર.
કોણ છે?
ડોહી મને જેમ આમ ચિરાગ બોલ્યો હતો.
પણ તમે સમજતા નથી. એટલે હવે ઈ હાલો ઈ એમ કે પણ ઈ તો તમે આખી વાત સમજતા નથી.
હા, એ ત્યાં સુધી એ માણસ હું બોલ્યો હતો, મારી વાત સાંભળો.
ઓ સાહેબ હવે ઈ સાંભળો સાંભળો, તમે સમજતા નથી. ઈ તો તમે એને દબવો એટલે બિચારો કેસ કેસની બીક પગે લાગે ને, એને ખબર છે કે ભાઈ આપણે આને ઘરે ગયા ને હવે આપડો લખાવે મને તો મારી નાખવા આવ્યા હતા, એટલે ઈ તો ખોટું ઊભું થવાનું છે, એટલે ઈ તો પછી મારે હાથે પગે લાગવું પડે.
પણ એમ નથી, પણ તમે હું પણ તમે હવે મનસુખભાઈ મારી વાત સાંભળજો, હું તમારી એકને સાંભળું, હું તમારી એકને સાંભળું, તમે મારી વાત સાંભળજો.
એ ભાઈ તમે હા તમે સમજતા નથી, તમે ઈ ખોટી વાતો કરો છો. પછી માફી માંગી, માફી માંગે ને તમે ખોટા કેસ ઊભા કરો.
પણ તમે તમે મારી વાત સાંભળજો કે હવે નથી, તમે મારી વાત સાંભળવાના નથી સાંભળવાના મનસુખભાઈ? હું તમને એક પ્લીઝ કહું છું,
હું તમને કહું છું, તમે તમે કાયદાના કાયદાની ઘડીમાં ઓલાને ઘલવવા માંગો તો માફી ન માંગે કરે હું?
પણ એમ નથી. એ આવીને ડોહી મારી પાસે મને ફોનમાં મને મારી એને મેં એને રાઈતે ફોન કર્યો હતો, નંબર છે મારો એની પાસે, મને ફોન કર્યો રાઈતે, મારી વાત સાંભળો, મને રાઈતે ફોન કર્યો, મને કે
હા અરે અરે પણ તમે સમજતા નથી. અટાણે તમારા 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 નંબર એની પાસે નથી, તમારા નંબર એની પાસે નથી, તમારા નંબર છે ને એ તમારા ઘરવાળી પાસે લીધા, તમારા નંબર એની પાસે નથી. અને એ બિચારે કીધું આ નંબર બદલાવી નાખે છે, એટલે તમારે નથી દેવા, એટલે તમે હો સ્ટન્ટ ઊભા કર્યા.
સ્ટોન થઈને કાયદેસર ફરિયાદી છે અને એને કીધું કે આજથી હવે આ અમારાથી ન થાય, બાકી અપહરણની ફરિયાદી છે હજી હું ખોલાવી શકું, આ કાયદેસર છે જ એની માટે ગુનો, બરોબર?
એમાં અપરની સાંભળો,
કયો એને મને ફોન કરે, તમે તાલુકા ડોહી મને ખોલાવી નાખું કે અહીંયા તમે આવ્યા તો મજેવડીમાં સીસી કેમેરા ચાલુ હોય, એ જ્યાં ડોહીમાં કામ કરે એ હજી કેમેરા ચાલુ હોય, ફોર વ્હીલર જાણીતા છે.
એટલે એ તો તમે સમજતા નથી. તમે તમારા ઘરે તમે તમારા ઘરે મને બરકીને પછી મનસુખભાઈ મારવા આવ્યા હતા, એટલે એ તો તમારે તમારે ખોટું કરવું છે એને થોડા ભૂગી શકવાના છે. તમે અટાણે કયો, સાંભળો સાંભળો, અટાણે તમે કયો મનસુખભાઈ આપણે મળી, પછી મળવાનું કહીને પછી કે મનસુખભાઈ હુમલો કર્યો તો આવા ડીંગા ઊભા કરો, તમારું કરી હું લ્યો?
પણ એમ નથી, પણ તમે
કેમ કે તમારે તો સ્ટન્ટ જ કરવું છે.
ભાઈ એમ એમ ભાઈ એમ એમ પણ એ કોઈ દી અમે ગાંડા એમ થઈ ગયા મનસુખભાઈ હુમલો કર્યો તો
હવે તમે ગાંડા લ્યો ગાંડા, હવે તમે આખી વાત સમજતા નથી. ઘરે બરકો અને ઘરે માણે આવ્યા ને પછી તમે કહો કે અહીંયા હુમલો કરવા આવ્યા છે, તો એની તો આક્ષેપ તો કોઈ પણ માણસ કરે, આક્ષેપ ઈ ફરિયાદ નથી, સાબિત કરવું એ ફરિયાદી છે.
પણ એમાં સાબિત ક્યાં કરો?
આક્ષેપ તો કોઈ પણ માણસ કરી શકે. લ્યો ભાઈ મને આવી રીતે કીધું, કેમ કે એ તો બધા સ્ટન્ટ છે. લ્યો સીસીટીવી કેમેરા તમારા ઘરે આવ્યા, સીસીટીવીમાં તમારા ઘરે આવ્યા હોય, બાકી તમને કોઈ કઈ ધમકી મારવા થોડા આવ્યા, પૈસાની ઉઘરાણી કરીને તમારી પાસે માંગ્યા.
હા હા ધમકી દીધેલી છે, એ એ સાક્ષી પુરાવો એની ઘરવાળી એ પુરુષો હજી અમારા ડોહીમાં મારી બેનના મોબાઈલમાં રેકોર્ડિંગ છે.
તમે સમજતા નથી, એ તો એની ઘરવાળી બિચારા સમજતા નથી.
એ રાઈતે ફોન ચિરાગભાઈના ઘરના હવે એમ ફોન કર્યો હતો ને એ ડીસી, હું ડીએસપી બોલું એસપી બોલું ને પછી એ માફી માંગી તાલુકા, બાકી ફરિયાદી તો હજી ખોલાવી જ હકી અમે, બરોબર?
એટલે ભાઈ આખી વાત ફરિયાદી ખોલા, એ ભાઈ ફરિયાદી ખોલાવી શકો ને તો મારે રોજ અમે કોર્ટમાં જઈ છીએ, ફરિયાદી ખોલાવો તો એમાં એની અંદર પુરાવા દેવા પડે, એ સાબિત કરવું પડે ને, એ નામદાર કોર્ટ સાબિત કરવું પડે.
આવો અમે ખોલાવી નાખું ફરિયાદી. હાલો હા અરે હા ભલે ને અમારી પાસે સાબિત જ છે, અમે આ ડોહીમાંનું સાબિત જ છે, એ આવ્યા હતા મજેવડી ચાર જણા, એ સાબિત જ છે, બરોબર?
એનો મતલબ એવો નથી કે તમે હાથી લખાવી નાખ્યો. સાંભળો, હાથી લખાવી નાખ્યો એનો મતલબ એવો નથી કે હાથી થઈ ગયો.
પણ એ તમે નથી સમજતા, એ પુરાવો જ છે. અમે હું હાલો ફરિયાદી કરી દઉં એ તાલુકામાં, રાજકોટ આવીને તાલુકામાં ફરિયાદી કરી દઉં ડોહીમાં લે, પણ તમે તમે આગળ વધજો, હું આગળ વધી, બરોબર?
વધો વધો એમાં એટલે વધો વધો ને તમને કરો ને ફરિયાદ, એનો મતલબ એવો થોડો કે તમે કોઈને ફરિયાદ ફરફર દબો કે એમ થોડો દબાઈ છે, કરી દો અત્યારે ફરિયાદ, જાઓ.
હા કઈ વાંધો નહીં, હમણાં હાલો ફરિયાદી કરી દો, બરોબર?
હા એમ એમ તમે કાંઈ સીધો ફરિયાદી કરી દો એટલે ફરિયાદી એમ સીધી થઈ.
હા વાંધો નહીં, તમ તારે એ ચાર જણા આવ્યો ને હું ચારે ચારના નામની ફરિયાદી કરી દઉં ડોહીમાં લઈને, બરોબર?
એટલે હવે તમે તો ફોનમાં હવે તમારે તમે સીધું તમે ખાલી ફરિયાદનું જ તમે બધે દબીને આવી રીતે ઠીકા ઊભા કરો છો, બે લાખ રૂપિયા પડાવી લ્યો, એમ થોડું થાય.
ના ના ભાઈ એ એમાં ક્યાં તમારી પાસે પુરાવો, મારી પાસે પુરાવો છે કે એ મજેવડી આવ્યા હતા એવા દસ જણા જામીન છે,
પુરાવો આપણે પુરાવો છે એટલે તમે ઈવડો માંગવા આવ્યો એટલે તમે કીધું કે હવે માર ઘરે હુમલો કરવા આવ્યા. અટાણ તમે કહો છો કે આપણે ગોંડલ મળીએ, પછી ગોંડલ મળ્યા પછી કહો કે મને તો મનસુખભાઈ બરકીને માર્યો, એટલે એ તો તમારે એક સ્ટન્ટ ઊભું કરવાનું હોય.
બરોબર? એને મેં કીધું હું તારા દાદા માગી નાખો, મારી પાસે આવા માગતો
એ તમારે નાટક કહેવાય, એ બધા નાટક કહેવાય ભાઈ.
ઈ એ ભાઈ ઈ બધાય ઈ બધાય નાટક કહેવાય.
ફલાણા માણસો ભલે નો માણસો હોય તો હું કઈ બીતો નથી ભાઈ, હું કઈ પટેલનો દીકરો નથી અમે.
ઈ ચીટિંગ ઈ ચીટિંગ કરવા વાળા હોય ને એને આવી આવી ગેમ હોય, પણ એમ ગેમ થી કોઈ બીએ નહીં.
હા
ઈ તમારી ગેમ કહેવાય કે આવી રીતે ગેમ કરી અને કોઈને ફોલ આવીને ઘરે બરકવાના, પછી એમાં દગા કરવાના, પછી એમ કરીને પૈસા પડાવવાના.
બરોબર.
કઈ એમ કોઈ તમને દઈ ન દે.
ભલે પડા એમાં ક્યાં પડાવવાની વાત જ આવે કે એ વાત થઈ ગઈ હતી અમારે, બરોબર.
હવે આપણને તમે જો પુરાવા છે કેસ ખોલાવો કેસ ભાઈ એમ
તમે એમ કહો કે આમ કે એને મને ધમકી મારી હતી મેં સાહેબને જેથી બે મારા આવ્યા હતા તેથી હું આજે નતો બોલો જુનાગઢ તાલુકામાં દોરી માર મારી બે નથી, પણ એને મને ધમકી મારી તમારે ટાંગા ભાંગી નાખો, હું આ બ્રાહ્મણ કે પટેલ છે ટાંગા ભાંગી નાખો.
ઓ આખી વાત સમજતા નથી. હવે બે સાંભળો, આખી વાત સમજતા નથી દાદા, આખી વાત સમજતા નથી.
હા
તો બે લાખ રૂપિયા છે મિત્રતામાં દીધા હોય તો પ્રેમથી પાછા દઈ દેવાના હોય. એમાં તો હવે આપણે નથી દેવા એટલે ધાક ધમકી ને એવું બધું ઊભું કર્યું.
બરોબર. એવી એને મને મનસુખભાઈ એને એમ કીધું તું મારી પાસે એવા માણસો હું ટાંગા ભંગી નાખું, હું કોઈ પટેલનો કે બ્રાહ્મણનો દીકરો નથી, ટાંગા ભંગો થઈ જાવ રાજકોટ.
તો આખી વાત સમજતા નથી. ટાંગા ભંગી ટાંગા ભંગવી નાખે, સાંભળો એ ભાઈ, ટાંગા ભંગવી નાખે ને એવા બધા ખોટા સ્ટન્ટ ન કરાય.
મેં તેને છૂટ દઈ દીધી. હા
તો તમારે રૂપિયા પાછા દેવા નથી એટલે બધા હો વિઘન ઊભા કરો. આપણે દેવા નથી એટલે હો હો વસ્તુ તમારી નીતિ બગડી ગઈ છે એટલે ઓલાને દબાવવાનો છે ને એ પટેલ નો દીકરો છે એટલે તમને એમ થાય કે આને હું દબવું, બાકી કઈ એમ થોડા કોઈ દબાય.
કોર્ટની એમાં ક્યાં વાત આવે? ના ના એને તમે તમે સમજતા નથી, હું ક્યાં દબાવ, હું કાયદેસર લડવા માંગુ છું.
એ તો તમે આખી વાત એ તો ભાઈ પોસું ભારો, એ એ પોસું ભારો ને એટલે આપણે પછી બધા રાવણ બનીએ, બાકી એવું કઈ હોય નહીં.
ના એને પોસું કે એમાં ક્યાં પોસું? એ પટેલ છે હું દરબાર છું, એમાં ક્યાં પોસવાની વાત છે?
પોસું તો આપણે હું ફરિયાદ ખોલાવી નાખું, હું આમ કરી નાખું, ઈ કાંઈ ફરિયાદ ખોલાવો તો કોર્ટ ની અંદર સાબિત કરવું કઠણ, લીંડા વેરાઈ જાય ભાઈ.
જી થઈ જાય હમણાં ખુલ છે. હા ભલે ને વેરા જાય તો હું તો પૂરો માણસ છું, એ એને ખબર પડે ને.
હા, કાંઈ એસી ચાલુ હોય ને તો પરસેવો વરે તો કાંઈ ખબર ન પડે તો.
આ એ ધમકી અમારી ઘરે આવીને લઈ ગયા હતા, બરોબર. એ ભાઈ ઇતિહાસને બધાને એ બોલી ગયા હતી કે અમે રેકોર્ડિંગ છે એ અમારી પાસે પડ્યું છે, બરોબર.
હા પણ હા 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 તો રજૂ કરીને કરી દો, ફરિયાદ કરી દો ને, તમને વાંધો જોઈ લેવું.
જે એટલે બે મારા આવ્યા હતા, બરોબર. હે
એ ફરિયાદ કરી દેજો.
એ હા હમણાં હું હમણાં થાય છે ભાઈ, હમણાં હું રાજકોટથી તમને હું ગોંડલ આવું, તમને હું મળું ને પછી આપણે બે ભેગા ફરિયાદી કરવા જાય, બરોબર.
મારે કાંઈ હવે મળવાની જરૂર નથી. હવે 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 અમે તને મળવાની જરૂર નથી. એને પોલીસ કેસ કરવો મળવાનું હોય તો પોલીસ વાળાને એડજસ્ટ કરી લઈ. હા બસ એમાં પડવાની ક્યાં જરૂર?
હા વાંધો નહીં, ચલો ને.
કેમ કે મળી નહીં પછી તમે ખાલી આક્ષેપ કરો ભાઈ મને મળ્યા હતા મને આમ કીધું, તમારે મળવાની જરૂર જ નથી.
હા
કાયદો કાયદાનું કામ કરે, કોર્ટ કોર્ટનું કામ કરે.
ના ના હવે આ તો આ તો મને દયા એમની એના ઘરના રોવા માંડ્યા કે અમારે આગળ પાછળ કોઈ નથી, બુજ્યો તો તમને,
એ તો રોવા માંડે ને આજે આજે રોવા જ માંડે ને, કોકના ઘરવાળાને દબીને તમે ખાતા ખોટા કેસ કરો તો રોવા ન માંડે કરે હું
બરોબર. આ ઈ રોવા માંડ્યા હતા, અમને કઈ નહોતું ભાઈ,
તમારે ખોટી ફરિયાદો એટલે ખોટી ફરિયાદો કરીને કોકને દબાવવા જ છે તો રોવા ન માંડે કરે હું. એ તો પટેલ નો દીકરો છે, તેની બાઈ બિચારી રોઈને જ કરે હું.
બરોબર. હું ઈ રોવા માંડ્યા હતા.
હા એમ અમે નો રોઈ, બાકી અમે અમે નો રોઈ. મારી માથે કેસ કરો કેટલા કરવા જોઈએ? હું રોઉં છું કે તમે રોવ છો?
હા પણ ભલે, પણ હું એક જ એને કહેવા માંગુ, પણ ભલે હું હું ક્યાં હું એમ કહું હું રાવણ છું ભાઈ, ભલે એ એમ કહેતો હું કાપી નાખું મારી નાખું તો ભાઈ લો તમને રાજકોટ મીડિયા તો
હા તો એ બધું હાલતું હોય ને હાલે મારા ભાઈ. અમે રોજ કોર્ટમાં જોઉં છું, હું રોજ કોર્ટમાં જોઉં છું. કોઈ કોઈ કોઈને કાપી અમે કોઈ કાપી નાખે એવા હોય અમે ફોન થોડા કરે. એ ઈ કોઈ દી એવું કરે કાપી નાખવા વાળા ફોન થોડા કરે. ઈ ખોટા નાટક કરો, એ બધા તમારા નાટક કહેવાય. એ બધા નાટક છે, આપણે પૈસા ન દેવાય.
નાટક નહીં બોલી ગયો એ પૂરે પુરાવો છે અમારી પાસે, બોલી ગયો પુરાવો છે. મેં અહીંયા તાલુકામાં જેથી રજૂ કર્યો હતો, એ ભાઈ મારા આવ્યો હતો ને તો એના ઘરના કહે કે ભાઈ કે હા,
એ ખોટા અત્યારે તમે તમારા મોઢે કહો છો મારા નંબર ક્યાંથી મળ્યા? તમે ખુદ આ કામ જ કરો છો ચીટિંગનું, પેલા તને ફસામણીના કામ કરતા હોય.
પણ એ એ તો હું તો કહું ને ભાઈ, કોને દીધેલો મને ખબર તો પડે ને એમ.
ખબર કાંઈ ન પડે, એમાં શેની ખબર પડે? ખબર નંબર તમારા મળ્યા, નંબર તો ગમે ના નીકળે, કારણ મોદી સાહેબના નંબર તો મળે.
હા, એ તમને ચિરાગભાઈએ કીધું હોય કે તમે ભાઈ અભિભાઈને ફોન કરો, તમે ફરિયાદી કરી તમને બોલાવશે. મારે ખબર તો પડે ને નંબર ક્યાંથી, હું તો ખાતા ન કહી દે, બરોબર?
હા, ઈ એ તો ફરિયાદ એમ ફરિયાદ પોલીસના કન્ટેમ જોઈ ભાઈ, નકર એમાં હાઈકોર્ટમાં બધાના લીડા વેરાઈ જાય. અહીંયા હાઈકોર્ટમાં ગયું હોય પહોંચા વેરાઈ જાય, એમ ફરિયાદ કરવી કઈ હેલી નથી. કરો ફરિયાદ.
હા તે ભલે નહીં તો હું જૂનો પુરાવો શકું,
હા, એટલે ફરિયાદ કાંઈ ફરિયાદ ફરિયાદ કન્ટેમ જોઈ, ફરિયાદ ખાલી ફરિયાદ બોલે ફરિયાદ ન થાય. કરો મારી માથે ફરિયાદ, જાઓ.
કઈ વાંધો નહીં. હાલો, હું હમણાં હમણાં થાય બધું.
હા કરો કરો. એટલે કઈ એમ કઈ ગમે ફરિયાદ નહીં, ધમકી મારીને કોકના રૂપિયા ફસાવાની એવા કામ કરો.
હા વાંધો હા વાંધો નહીં, હમણાં હું કરું ભર્યો.
કરો કરો.